પહેલી વાત તો એ કે તમે બોર્ડની પરીક્ષા માટે તૈયાર થઈ ગયા છો. થોડા દિવસોમાં તમે બોર્ડની પરીક્ષા આપવાના છો. એક વાત પહેલા બહુ સ્પષ્ટ સમજી લેજો, આ એક વાત કે તમે થોડા દિવસ પછી જે પરીક્ષા આપવાના છો એ તમારા જીવનની પરીક્ષા નથી, માત્ર એક ધોરણની પરીક્ષા છે. દસમા ધોરણમાં તમે શું કરી શકો છો આ વર્ષ દરમિયાન એની પરીક્ષા છે, અથવા તો બારમા ધોરણમાં તમે શું કરી શકો છો આ એક વર્ષ દરમિયાન એની પરીક્ષા છે. આ આખી જિંદગીની પરીક્ષા નથી. એટલે પહેલી વાત કે આને જરૂર આપણે મહત્વ આપીએ, પણ એને અતિશય એટલું બધું મહત્વ ન આપતા કે એનો સ્ટ્રેસ, એનું ટેન્શન તમારા પરફોર્મન્સ ઉપર, તમે જે પરીક્ષાની અંદર લખવાના છો એના ઉપર અસર કરી જાય. કારણ કે કોરોનાની અંદર તમે જોયું હશે લાખો માણસો અવસાન પામ્યા, પણ એમાં એક હકીકત એવી પણ છે કે એમાં ભયથી, ડરથી મરી જવાવાળા પણ હજારો માણસો હતા. એટલે વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, પહેલી વાત હું તમને એ કહેવા માગું છું કે પરીક્ષાને સાવ આપણે નગણ્ય ગણવી એમ નથી કહેતો, પણ એનું એટલું ભારણ, એટલું ટેન્શન તમે ન રાખશો કે એના કારણે તમને આવડતું હોય છતાં તમે કંઈક બીજું લખીને આવો, એટલું બધું ટેન્શન ન લઈ લેશો આ બોર્ડની એક્ઝામનું. જરૂરી છે, બોર્ડની એક્ઝામ છે એટલે નવમા ધોરણની અને અગિયારમા ધોરણની પરીક્ષા કરતાં આપણે દસમા અને બારમાને થોડું વધારે મહત્ત્વ આપવું જ જોઈએ. પણ આ પહેલી વાત કે ખોટું ભારણ લઈ, વધારે પડતું ટેન્શન લઈ અને તમારું પરફોર્મન્સ બગડી જાય, તમને આવડતું હોય છતાં બીકના માર્યા, જે રીતે બીકના માર્યા માણસો મરી ગયા કોરોનામાં, એવી રીતે બીકના માર્યા તમે કંઈક લખવાનું હોય જુદું અને જુદું લખીને આવતા રહો, એવું ન બને એટલા માટે આ કાર્યક્રમ રાખ્યો છે. આ અડધી કલાકની અંદર મારે તમને જીવનની સાવ સાચી વાસ્તવિકતા કહેવી છે. તમે બધાએ નક્કી કર્યું છે બોર્ડની પરીક્ષા આપવી છે. તમે બધાએ નક્કી કર્યું છે કે મારાથી થઈ શકે એટલા સારામાં સારા ટકા લઈ આવવા છે.
એવી શ્રદ્ધા સાથે તમે આજે પ્રતિજ્ઞા કરો, આ તમામ વડીલોની સાક્ષીએ, જે તત્વ ઉપર શ્રદ્ધા હોય એ શ્રદ્ધાની સાક્ષીએ કે હું કંઈક બનીને બતાવીશ. હું મારા માતા પિતાને, મારી જ્ઞાતિને, મારા કુટુંબને, મારા સમાજને, મારા શહેરને હું કંઈક બનીને બતાવીશ. એક એક તમે નિશ્ચય કરો કે મારે કંઈક બનવું છે, બરાબર? હવે બનીને બતાવવા માટે તમારે સારામાં સારા માર્ક્સ લેવા પડશે, એ હા કે ના? બસ આ આ જવાબ ખોટો છે. આ પાયામાંથી કાઢી નાખો. તમારે મહાન બનવા માટે સારામાં સારા માર્ક્સ લેવા ફરજિયાત નથી. આ પાયાનો સિદ્ધાંત. હવે હું તમને સમજાવું શું કામ ફરજિયાત નથી. હું તમને ઓછા માર્ક્સ લેવા માટે અથવા તો બેદરકાર રહેવા માટે હું તમને પ્રોત્સાહિત નથી કરતો. હવે તમને પાંચ દાખલા આપું. બિલ ગેટ્સ માત્ર ભારતનો નહીં, આખા વિશ્વનો સૌથી મોટો ઉદ્યોગપતિ છે, સૌથી મોટો અમીર છે અને કરોડો નહીં, અબજો અબજો કરતાંય વધારે અરબો ખરબો રૂપિયાનું તો એ દાન કરે છે. હવે આ બિલ ગેટ્સ ક્યારેય યુનિવર્સિટીમાં ટોપ ટેનમાં આવ્યા નહોતા, પણ અત્યારે એની કંપનીમાં આખી દુનિયાની સારામાં સારી યુનિવર્સિટીના ટોપ ટેન ટોપર્સ અત્યારે બિલ ગેટ્સની કંપનીમાં નોકરી કરે છે. આ પહેલો દાખલો. હવે આપણે પરદેશ ન જવું હોય, હિન્દુસ્તાન પાછા આવતા રહી. ધીરુભાઈ અંબાણી કોઈ યુનિવર્સિટીના સ્નાતક નહોતા, કોઈ યુનિવર્સિટીમાં એ ગ્રેજ્યુએટ નથી થયા, પણ ધીરુભાઈ અંબાણીની કંપનીમાં અત્યારે ભારતના નહીં પરદેશના પણ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ અત્યારે નોકરી કરે છે. દરરોજ વિમાનમાં અપડાઉન કરી અને મુંબઈથી જામનગર આવવાવાળા તેજસ્વી તારલાઓ ધીરુભાઈ અંબાણીની કંપનીમાં નોકરી કરે છે. એનાથી હજી એક સ્ટેપ આપણે વધારે નજીક જઈએ. સચિન તેંડુલકર પરીક્ષાની અંદર નાપાસ થયેલા અને છતાં અત્યારે એ ગોડ ઓફ ક્રિકેટ, એ ક્રિકેટના ભગવાન ગણાય છે સચિન તેંડુલકર. અને મહારાષ્ટ્ર રાજ્યના પાઠ્યપુસ્તકની અંદર સચિન તેંડુલકરનો પાઠ ભણવામાં આવે છે, વિદ્યાર્થીઓને શીખવવામાં આવે છે કે તમે સચિન તેંડુલકર જેવા બનો. આમ જેને કહેવાય ને આબાલ વૃદ્ધ સૌને ગમે અને વર્ષો સુધી ગમે એવો એક ધારો કોઈ હીરો હિન્દુસ્તાનની અંદર જો જન્મ હોય તો એ છે શ્રીમાન અમિતાભ બચ્ચન.
અમિતાભ બચ્ચનનો અવાજ કેવો સરસ, હા? અમિતાભ બચ્ચન બોલે તો મંત્ર મુગ્ધ કરી દે એવો અવાજ, વશીભૂત કરી દે એવો અવાજ. પણ તમને કદાચ વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો ખબર ન હોય તો કહી દઉં, આ વાસ્તવિકતા છે કે અમિતાભ બચ્ચન આકાશવાણીની એટલે રેડિયોની પરીક્ષા આપવા ગયા ત્યારે અવાજની પરીક્ષામાં અમિતાભ બચ્ચનને નાપાસ કરવામાં આવ્યા હતા. અવાજની પરીક્ષામાં, જેના અવાજ ઉપર આખી દુનિયા ફિદા છે. મોરારી બાપુને તો ઓળખો છો ને બધા? મોરારી બાપુ અહીંયા લીંબડીમાં કથા કરી ગયા છે. મોરારી બાપુ એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વખત નાપાસ. એસએસસીની અંદર દસમા ધોરણમાં ત્રણ વખત નાપાસ, અને છતાં અત્યારે આખી દુનિયા એમને નાપાસ કરવાવાળા શિક્ષકોથી માંડી, અધિકારીઓથી માંડી, તમામ ક્ષેત્રના મહાનુભાવોથી માંડી આખું વિશ્વ બાપુને શ્રદ્ધા અને ભક્તિથી સાંભળે છે સાહેબ. હવે આ બધા જ જો તમને દૂર પડતા હોય તો જગદીશ ત્રિવેદીને ઓળખો છો તમે? લીંબડી બ્રાહ્મણ બોર્ડિંગમાં ભણતો અને સાહેબ એટલો બધો તોફાની હતો કે લીંબડી બ્રાહ્મણ બોર્ડિંગના આજ દિવસ સુધીના ઇતિહાસમાં, સ્ટીલ ટુડે ત્રીજી માર્ચ બે હજાર ત્રેવીસ સુધીના ઇતિહાસમાં ટ્રસ્ટીઓએ કોઈ છોકરાને રસ્ટિકેટ કર્યો હોય, કાઢી મૂક્યો હોય, એવો એકમાત્ર વિદ્યાર્થી બનવાનું સૌભાગ્ય ઈશ્વરે મને આપ્યું છે. આપણે આપણે બિલ ગેટ્સ ને મોરારી બાપુ ને સચિન તેંડુલકર ને અમિતાભ ને ત્યાં સુધી નથી જવું. આ તમારી સામે જીવતો જાગતો અઠ્યોતેર કિલોનો, આ તમારી સામે ઊભો છું, તમે જોઈ શકો, અડી શકો. બોર્ડિંગમાંથી કાઢી મૂક્યો તો વિદ્યાર્થી ભાઈ બહેનો આ વાત ધ્યાનથી સાંભળજો. અને પછી પછી મને અહીંયા લીંબડીની સુકલ્પા શેરી, જૂના બસ સ્ટેન્ડ પાસે સુકલ્પા શેરી, ત્યાં મારા એક સગાને ત્યાં પેઇંગ ગેસ્ટ તરીકે રાખ્યો. અને પછી થાકવાનો વારો, અહીંયા સોની સાહેબ બેઠા છે, જીએસ કુમાર વિદ્યાલયના મારા વિદ્યાગુરુઓનો હતો, મારા શિક્ષકોનો વારો હતો થાકવાનો. અને સાહેબ અગિયારમા ધોરણમાં એ વખતે કોઈ વિદ્યાર્થીને નાપાસ કરવાનો કુરિવાજ નહોતો. અગિયારમામાં તમને ખબર છે સ્થાનિક પરીક્ષા હોય, જે આપણને શિક્ષકો ભણાવતા હોય એ જ પેપર કાઢે, એ જ તપાસે, એટલે લગભગ કોઈ વિદ્યાર્થીઓનું વર્ષ ન બગાડે. પણ મારા વિદ્યાગુરુનો વાંક નથી સાહેબ, વાંક મારો હતો, મારા અતિશય તોફાનોનો હતો કે જીએસ કુમાર વિદ્યાલયની અંદર અગિયારમા ધોરણમાં મને નાપાસ કર્યો. I was failed. અને તમને જાણીને આનંદ થશે કે અગિયારમા ધોરણમાં તો શિક્ષકોએ નાપાસ કર્યો, બારમા ધોરણમાં તો મેં મારી લાયકાતથી નાપાસ થઈને દેખાડ્યું.
મને એમ થયું કે યાર આપણે આપણી મેળે નાપાસ ન થઈ શકીએ, આપણે એવા તે કેવા હેન્ડીકેપ કે આપણે આપણે નાપાસ થવા માટે શિક્ષકોનું અવલંબન લેવું પડે. સાહેબ, હું નાપાસ થવાની બાબતમાં સ્વાવલંબી બની ગયો, કારણ કે મને ખબર હતી કે વર્ષો પછી મોદી સાહેબ સ્વાવલંબન ઉપર ભાર મૂકશે, એટલે હું પહેલેથી જ સ્વાવલંબી કે આપણે આપણી જાતે. મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આ વાત હું તમને એટલા માટે કરું છું, હસતા હસાવતા પણ મારે તમને ગંભીર વાતનો ઘૂંટડો ઉતારવો છે. બીજી વખત નાપાસ થયો પછી આજ જગદીશ આશ્રમ પાસે ભોગાવો નદીના કાંઠે આ જગદીશ આખી રાત રોયો. પણ સાહેબ, સવારે એક પ્રતિજ્ઞા લઈને ઊભો થયો હતો આ જ લીંબડીની પાવન ભૂમિ ઉપર કે ભલે બે વખત નાપાસ થયો, પણ આ જ જિંદગીની અંદર જો બે વાર પીએચડી કરીને ન બતાવું તો હું જગદીશ ત્રિવેદી નહીં. સાહેબ, આ આ આ એટલા માટે હું તમને કહું છું કે જીવનમાં આવો એક નિશ્ચય કરજો, જીવનમાં આવી એક સાત્વિક પ્રતિજ્ઞા કરજો. અભિમાનના અર્થમાં નહીં પણ સ્વાભિમાનના અર્થમાં કંઈક બનીને બતાવવું છે આ સમાજને, એવું એક ઠોસ કદમ લઈને આજે ઊભા થજો અહીંથી કે હું કંઈક બનીને બતાવીશ. ઉપરવાળો દરેક મનુષ્યની અંદર કાંઈક ને કાંઈક ટેલેન્ટ, કાંઈક ને કાંઈક પ્રતિભા નાખે નાખે અને નાખે જ. પણ તમને શેમાં રસ છે એ તમારે તમારે શોધી લેવાનું છે, અથવા તો તમારા વિદ્યા ગુરુ જો તમને શોધી આપે કે આ માણસ આની અંદર ચાલે એમ છે, પ્રતિભા આ પડેલી છે, અને એ પ્રતિભાને જો શિક્ષક બહાર કાઢી શકે, મા બાપ બહાર કાઢી શકે, આવા સમાજના આગેવાનો જો એ પ્રતિભાને બહાર કાઢી શકે, અથવા તો વિદ્યાર્થી પોતે પોતાની પ્રતિભાને પારખી શકે, તો સો ટકા એ મહાન થઈ જાય. બબે વખત નાપાસ થવાવાળો હું પછી બે વખતને બદલે ત્રણ વખત પીએચડી કર્યું, એક વખત વધારે કર્યું. પણ મારે વિનમ્રતાથી એટલું જ કહેવું છે કે મને બહુ મોડે મોડે સમજાઈ ગયું કે મારી અંદર જે પ્રતિભા છે એ માત્ર એક વક્તાની પ્રતિભા છે, એક કલાકારની પ્રતિભા છે, અને એ પ્રતિભાને ખીલવી તો અત્યારે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ઈશ્વરની કૃપાથી, આવા સંતોના આશીર્વાદથી મારું થોડું ઘણું નામ થઈ શક્યું, હું થોડી ઘણી સમાજ સેવા પણ કરી શક્યો, ટૂંકમાં મારા જન્મારાને હું સફળ કરી શક્યો, એનો મને સંતોષ છે. પણ જ્યારે મેં પારખ્યું કે મારામાં આ પ્રતિભા છે, એટલે તમે દેખાદેખીમાં કોઈ લાઈન ન લેતા. જો ડૉક્ટર થવાની પ્રતિભા તમારામાં ન હોય તો તમે બાર સાયન્સમાં નિષ્ફળ જશો. એટલે તમારે શું થવું જોઈએ એ તમે પરખી અને તમે લાઈન લઈ. નાની નાની, હાવ નાની નાની બાબતો છે, પણ તમે ખાસ યાદ રાખજો.
પરીક્ષા આપવા જાઓ ને ત્યારે આ આ બહુ ઝીણું લાગશે પણ તમને ઉપયોગી બહુ થશે. એકદમ નવી બોલપેન લઈને પરીક્ષા આપવા ન જતા. જે તમે ક્યારેય વાપરી જ ન હોય એવી નવી નકોર, ભલે કોઈ તમને સો, દોઢસો, બસો, અઢીસો રૂપિયાની પેન ભેટ આપે કે આ અમારી શુભકામના પરીક્ષા માટે, તો જે બોલપેનથી તમે ક્યારેય લખ્યું નથી એ બોલપેન લઈ અને પરીક્ષા આપવા ન જતા. તદ્દન નવા કપડાં પહેરીને પરીક્ષા આપવા ન જતા. પહેલી જ વખત મોજા પહેરતા હોય એવા મોજા પહેરીને પરીક્ષા આપવા ન જતા. પહેલી જ વખત પહેરતા હોય એવા બૂટ કે ચંપલ પહેરીને પરીક્ષા આપવા ન જતા. આ તમામ વસ્તુ જૂની હોવી જોઈએ. તમે જ્યારે પરીક્ષા આપવા જાઓ ત્યારે તમારી પાસે પેન એવી હોવી જોઈએ જે તમે કાયમ લખવાથી ટેવાયેલા છો. તમને ડંખ પડે એવા બૂટ, તમને ન ફાવે એવા કપડાં, તમને ન ફાવે એવા મોજા, આ બધી જ વસ્તુ તમને પરીક્ષામાં બાધક બનશે. એટલે તમે રૂટીનમાં જેનાથી ટેવાઈ ગયા હોય એવી જ બોલપેન, એવા જ કપડાં, એવા જ બૂટ પહેરીને પરીક્ષા આપવા જજો. આ સાવ સામાન્ય બાબત લાગે છે, પણ ઘણી વખત સાહેબ તમારા પેપરની અંદર, તમારા પરફોર્મન્સની અંદર બહુ મોટી અસર કરે એવી વાત છે. એટલે સરકાર પોતાની રીતે કામ કરશે, સંતો પોતાની રીતે જવાબદારી નિભાવે છે, મારા જેવા કલાકારો પોતાનું કર્તવ્ય નિભાવે છે, અને તમારું કર્તવ્ય એ છે સાહેબ કે કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર આ પરીક્ષા એ અગ્નિ પરીક્ષા નથી, આ પરીક્ષા એ અંતિમ પરીક્ષા નથી. એટલે બિલકુલ ડર રાખ્યા વગર તમે શાંત ચિત્તે ભરોસો રાખી અને પરીક્ષા આપજો સાહેબ. ભય નહીં, ભય નહીં, ભરોસો. હા, ભરોસો બહુ મોટી વસ્તુ છે, ભય નહીં, ભય નહીં. હા, અને મેં તમને આ બધા દાખલા આપ્યા. હવે હવે તમે ક્યારે એવું ન વિચારશો કે આમાં ઓછા ટકા આવ્યા તો શું થશે. સાહેબ, તમે તમારી ફેક્ટરીની અંદર બોર્ડમાં પહેલો આવ્યો હશે એને નોકરીએ રાખી શકશો, તમારામાં તાકાત હશે તો. ગુજરાત રાજ્યમાં જે પહેલો આવ્યો છે એને તમારા કારખાનામાં તમે નોકરીએ રાખી શકશો. તમે કદાચ આ પરીક્ષાની અંદર ભલે સાઠ ટકા લઈને પાસ થયા હોય. એટલે ખોટો ડર ન રાખશો પ્લીઝ.